રતનપર નજીક બપોરે લાગેલી આગ 6 કલાકની જહેમત બાદ સાંજે કાબૂમાં આવી હતી. આગના કારણે જીવસૃષ્ટિને પણ નુકસાન થયું છે ત્યારે આ વિસ્તારમાં સાપ, અજગર સહિતના સરીસૃપો પણ અસંખ્ય વસવાટ કરે છે. આગ દરમિયાન એક મહાકાય અજગર પણ જીવ બચાવવા ઝાડીઓમાંથી બહાર આવ્યો હતો, જેથી ફાયર ટીમ દ્વારા તુરંત રેસ્ક્યુઅરને જાણ કરવામાં આવતા તેઓએ તુરંત ત્યાં દોડી જઈ મહાકાય અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. રતનપર નજીક કાંધલીયા માતાજીના મંદિર પાસે ઝુરીઓમાં આગ લાગતા 6 કલાકની જહેમત અને 70,000 લીટર પાણીના મારા બાદ આગ કાબૂમાં આવી હતી. આગમાં અનેક વૃક્ષો સળગીને ખાખ થયા હતા ત્યારે એક અજગર પોતાનો જીવ બચાવવા ઝુરીઓમાંથી બહાર નીકળ્યો હતો. ફાયર બ્રિગેડના જવાનોનું ધ્યાન જતાં જ તેમણે રેસ્ક્યુઅરને જાણ કરી હતી. આથી ગ્રીન વાઇલ્ડલાઇફ કન્ઝર્વેશન સોસાયટીના રેસ્ક્યુઅર નાગાજણ મોઢવાડિયા અને નિખિલ સોલંકી તુરંત સ્થળ પર દોડી ગયા હતા અને ભારે જહેમત બાદ મહાકાય અજગરનું રેસ્ક્યુ કર્યું હતું અને ત્યારબાદ આ અજગરને ફરી તેને કુદરતી વાતાવરણમાં મુક્ત કરી દેવામાં આવ્યો હતો. નાગાજણ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે અજગરની લંબાઈ આશરે 13 ફૂટ અને વજન 30થી 35 કિલોની આસપાસનું હતું અને આ એક ફિમેલ એટલે કે માદા અજગર છે અને તે ઈંડા મૂકવા ઉપર હોવાથી તેને પાછી કુદરતના આવાસમાં જ મુક્ત કરી દેવામાં આવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.